Friends, welcome to Meaning in Gujarati channel. Castigate. Castigate શબ્દનો અર્થ સજા કરવી, શિક્ષા રૂપે ફટકા મારવા, કોઈનો ઉધડો લેવો, નિંદા કરવી, ભૂલો બતાવવી કે સખત દોષ કાઢવો થાય છે. Castigate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The speaker castigated the opposition MPs for creating a ruckus in the house. અર્થાત અધ્યક્ષશ્રીએ ગૃહમાં ધાંધલ ધમાલ કરવા બદલ વિરોધ પક્ષના સાંસદોનો ઉધડો લીધો. એક બીજું ઉદાહરણ જોઈએ. She castigated herself for being so stupid. એટલે કે તેણે મૂર્ખ બનવા બદલ પોતાની જાતનો દોષ કાઢ્યો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.